જનજાગૃતિ અભિયાન 7 મહિના સુધી આખા સૌરાષ્ટ્રમાં, આખા ગુજરાતમાં ફરશે. અને શ્રી ગુજરાતમાં જે થઈ રહ્યું છે, જો ગરીબીની કોઈ ગરીબની કોઈ જાતિ નથી હોતી. આજે તમામ સમાજનો, સાહેબે જેમ વાત કરી, તમામ સમાજનો ગરીબ પીસાઈ રહ્યો છે. એટલે અમારું કહેવાનો મતલબ એ છે કે જે અમારી માંગણીઓ છે, મુખ્યમંત્રી પત્ર છે, અમે આ સંમેલન એમના નેતૃત્વમાં બોલાવ્યું છે અને આ સંમેલન, હા, એટલે અમારા માન્ય અમારા જે રાષ્ટ્રીય સૌથી મહત્વના મુદ્દાઓમાં એ છે કે જે rajkot મહાનગરપાલિકાનું નામ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન નામ તો આપવામાં આવ્યું, પણ એમાં બાબા સાહેબનું પ્રતિમા કે કાંઈ નહોતું. એટલે વસરામભાઈ સાગઠિયા જે કોર્પોરેટર છે આપણા, એમને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકવા માટેનો દરખાસ્ત મૂકી. એટલે વર્તમાન જે શાસક પક્ષો છે એ લોકોએ જાણી જોઈને એમની દરખાસ્ત સાઈડમાં કરી અને એમના કોર્પોરેટર દ્વારા બીજી દરખાસ્ત મુકાવી કે જેમાં પ્રતિમા નહીં પણ તેલચિત્ર. એટલે વસરામભાઈ એમ કીધું કે ચલો તેલચિત્ર પણ અમને માનીએ છીએ. એટલે 2017માં ઠરાવ થયો બાબા સાહેબનું તેલચિત્ર મૂકવાનો. આજ સુધી બાબા સાહેબનું તેલચિત્ર બાબા શું કહેવાય કોર્પોરેશનમાં મૂકવામાં નથી આવ્યું. હું rajkot ભારતીય જનતા પાર્ટીના મિત્રોને કહેવા માંગીશ કે જ્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી આખા દેશમાં બાબા સાહેબ આંબેડકરની વાત કરતા હોય, સંવિધાનને નમન કરવાનું નાટક કરતા હોય, ત્યારે rajkot મહાનગરપાલિકાએ એમનો જે ઓરિજિનલ ચહેરો છે એ ખુલ્લો પાડી દીધો છે. બીજું આપને કહી દઉં કે પ્રેમ મંદિર પાસે 50 વર્ષ જૂની ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા હતી. પીપીપી યોજનાના કૌભાંડ માટે એ પ્રતિમા ત્યાંથી હટાવી દેવામાં આવી. ત્યાં અમારી પાસે આરટીઆઈથી માંગેલા તમામ પુરાવાઓ છે. એ જગ્યા ઉપર એક પણ ઝૂંપડું નથી એવું આરટીઆઈમાં અમને જવાબ આપવામાં આવ્યો છે. છતાં અહીંયા ઝૂંપડા બતાવી અને પીપીપી યોજના દ્વારા મેં પૂર્વ મુખ્યમંત્રી માન્ય સ્વર્ગીય વિજયભાઈ રૂપાણી એમના ઉપર અને નીતિનભાઈ ભારદ્વાજ જે એના હતા એના પર મેં પોલીસ કમિશનરમાં ફરિયાદ પણ કરી હતી. તો અમારી માંગ એ હતી કે જે જવાબદાર અધિકારીઓ હોય એના ઉપર કાર્યવાહી થવી જોઈએ. કાર્યવાહીના સંદર્ભમાં વિજિલન્સ તપાસ સોંપવામાં આવી. હવે વિજિલન્સ તપાસમાં શું થશે તો આપ બધા જાણો છો. એટલે અમારી માંગ એવી છે કે અહીંયા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા હતી, વિજિલન્સ તપાસમાં એક શાસક પક્ષનો અને એક વિપક્ષનો કોર્પોરેટર એ કમિટીમાં અમારા હોવા જોઈએ, જેથી કરીને અમને ખબર પડે કે એમાં શું થયું છે. બીજું, 532 લોકોની કોર્પોરેશનમાં સફાઈ કામદારની જે ભરતીનો ઠરાવ થયો 17/3/2024માં, એ ઠરાવમાં મૂરખ બનાવવામાં આવ્યા છે બધાને. એમાં ફૂલ ટાઈમ કર્મચારી તરીકેનો જે ઠરાવ કરવામાં આવ્યો છે, અમારી માંગ એવી છે કે ફૂલ ટાઈમ કર્મચારીને 532 32 કાયમી ભરતીનો ઠરાવ થવો જોઈએ, જેથી કરીને એકદમ ગરીબ કચડાયેલો જે વર્ગ છે, અનુસૂચિત જાતિનો માં પણ જે કચડાયેલો વર્ગ છે, એ લોકોને ન્યાય મળે. એટલે એક માંગણી અમારી એ છે. બીજું, જે પીપીપી યોજના બનાવવામાં આવે છે, એ પીપીપી યોજનાઓમાં જે કોઈ કમિટી બનાવવામાં આવી છે, એ કમિટીમાં જેને ઝૂંપડાની ખબર નથી, કોઈ દી ઝૂંપડપટ્ટીમાં ગયો નથી, એવા લોકો એ કમિટીના મેમ્બર છે. અમારી ડિમાન્ડ એવી છે કે જે ઝૂંપડપટ્ટીની જેને ખબર હોય, જે ઝૂંપડપટ્ટીમાંથી આગળ આવ્યો હોય, એવા ઝૂંપડપટ્ટીના લોકોને અને એમાંથી ચૂંટાઈને આવેલા કોર્પોરેટરોને પણ આ કમિટીમાં લેવામાં આવે, જેથી કરીને ઝૂંપડપટ્ટીમાં પીપીપી યોજના બને તો એને તમે શું આપી શકો એ એને ખબર હોય. ઓલા મારી જેમ એસીમાં અને બંગલામાં રહેલા લોકોને ખબર ન હોય કે ભાઈ, આ લોકોની ખરેખર સુવિધા શું આપી. આજ આપણે જોઉં છો, પીપીપી યોજના 12-15 માળની બિલ્ડિંગ બનાવી દે અને કૂતરા બિલાડાની જેમ બધાને બિચારાઓને ઘુસાડી દે. 2 મહિના પછી લિફ્ટ કામ કરતી નથી. ગરીબ માણસો, શું કે વૃદ્ધ માણસો બિચારા પગથિયા ઉતરી નીચે આવતા હોય. હવે એને કોઈ સાંભળવા તૈયાર નથી. 5% જમીન લઈ બાકીની 95% જમીન બિલ્ડર પોતે લઈ લે છે. એટલે એમાં પણ આ વિસ્તારમાંથી, આ સમાજમાંથી આવતા કોર્પોરેટરો એને લેવા જોઈએ એવી અમારી માંગ છે. હે, અત્યારની કમિટીમાં હું આપને કહી દઉં, ગુણુભાઈ ડેલાવાળાનું નામ છે, જ્યોતિન મામાનું નામ છે, પછી બોલબલા ચેરિટેબલ ટ્રસ્ટ છે એનું નામ છે, નીતિનભાઈ ભારદ્વાજ છે એનું નામ છે, આ બધાના નામ છે. હા. હા.